સર, તમને એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ, એટલે ખાસ કરીને ક્યાંક સમીકરણો અત્યારે હાલ એવા પણ દેખાઈ રહ્યા છે કે chaitar vasava જેલમાં ગયા એનો ફાયદો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને મળી રહ્યો છે અને સામે નુકસાન ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સર્જાઈ રહ્યું હોય એવું અત્યારના ચિત્ર ઉપરથી લાગી રહ્યું છે.
બેન, સ્વાભાવિક છે ને, AAP is equal to Chaitar Vasava, Chaitar Vasava is equal to AAP.
hmm
એટલે આપને ફાયદો થાય તો ચૈતર, અને ચૈતરને ફાયદો થાય તો આપને થાય છે. કારણ કે કોશિશ ઘણી બધી થઈ છે, પણ ચર્ચાઓ બી બહુ થઈ, અહીં જશે ત્યાં જશે, પણ એણે ઝુકાવ નથી બતાવ્યો, એણે પક્ષાંતરની ઈચ્છા નથી વ્યક્ત કરી કે ઈશારો પણ નથી આપ્યો.
હમ હમ
એટલે આ પરિસ્થિતિની અંદર જે ચૈતરને પસંદ કરે છે તે પણ આપ તરફ જાય છે, જે આપને પસંદ કરે છે પક્ષીય ધોરણે કે પક્ષમાંથી પસંદગી કરવાની આવે ત્રણ પક્ષમાંથી, તો એ રીતે પણ જોવા જાય છે, તો પણ આદિવાસીને એવું લાગે છે કે આ અહીંયા આપણને કંઈક મળવાની આશા અપેક્ષા છે, ઉમ્મીદ છે, તો એ તરફ જવું છે.
હમ હમ
વ્યક્તિ તરીકે આપણને મળેલો નેતા કેવો હોવો જોઈએ? પ્રજાના માનસમાં આવું સ્પષ્ટ હોય છે કે નેતા કેવો હોવો જોઈએ.
હમ
હવે એ જો પ્રજા માટે ના લડતો હોય, પ્રજા માટે અવાજ ના ઉઠાવતો હોય, એ જો ડરતો હોય, ડરપોક હોય, સત્તા ભૂખ્યો હોય, સત્તાને કારણે સમાધાનો કરી લેતો હોય, ક્યાં ગુજરાતમાં કે દેશમાં નથી બન્યું બેન? સત્તાની ભૂખમાં કોણ પક્ષ નથી બદલતા? બધા અસંખ્ય એ છે.
હમ
એટલે જ્યારે વ્યક્તિ લક્ષી રાજનીતિ હોય અને એમાં જનપ્રતિનિધિની શક્તિ, એની ઈચ્છા શક્તિ, એનું સમર્પણ જોવામાં આવે તો પણ પ્રજા એના તરફ જાય. હવે રહી પક્ષીય ધોરણની નીતિ, તો પક્ષ કોણ કેટલો સમર્પિત છે અને સમર્થિત છે પ્રજાને, પ્રજા માટે કેટલો ઇન્ટરેસ્ટેડ છે, એના જન વિકાસ માટે કેટલો, તો પક્ષની દ્રષ્ટિએ વિચારવાનું.
હમ
એટલે આ બંને બાબતનો ફાયદો આ એક જ સંસ્થાને મળી રહ્યો છે અને એ સંસ્થામાં ચૈતર છે અને ચૈતર એ સંસ્થાનો પાર્ટ છે આપનો. એટલે બીજું બી એક એને જે આપણે વાત કરીએ તો ફાયદો મળે છે કે ગુજરાતમાં જે બે ત્રણ જણા અત્યારે છે, ઈસુદાન ગઢવી છે, આ છે, દિલ મૂકીને લડે છે અને એમનું ટાર્ગેટ બી એવું છે કે જ્યાં કંઈ પોચી ભૂમિ છે, જ્યાં કંઈ ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ છે, ભારતીય જનતા પાર્ટીનો આનો બી તો ફાયદો ઉઠાવવાનો છે ને આ લોકોએ, અને કેટલાક તૃપ્ત થઈ ગયેલા છે અને કેટલાક અતિ અતૃપ્ત છે, એમને કશું જ નથી મળ્યું, તો એ લોકોને બી ઘર બદલવું છે.
હમ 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 હમ
જે બહુ તૃપ્ત થઈ ગયા, ઓડકાર થઈ ગયો છે ને હવે એમના નામ ખરડાયા છે, એમને પક્ષ ભારતીય જનતા પાર્ટી ગમે ત્યારે પડતા મૂકી દેવા છે, તો એ પણ સિલેક્ટ કરશે કે આપણને કયું ઘર મળે એવું છે, તો એવા પણ આપ તરફ જાય છે.
હમ
પણ મોટા ભાગના આપ તરફ જનારા જે કઈ છે એમને એવું છે, એ આદિવાસીઓનો એક વિશાળ વર્ગ છે કે હવે અમે અમારા અધિકારો મેળવવા માટે જાગૃત થઈશું, એક થઈશું. અને આ એક સૌથી અગત્યની વાત આવી છે કે આ પટ્ટી ઉપર, આદિવાસી પટ્ટી પર આદિવાસી, આદિવાસી ને આદિવાસી ત્રણ વચ્ચેનું યુદ્ધ જામે છે. ભારતીય જનતા પાર્ટીના મનસુખભાઈ વસાવા છે, આપના ચૈતરભાઈ વસાવા છે, કોંગ્રેસમાં તો કોઈ એટલો આદિવાસી મજબૂત નેતા નથી, પણ છોટુભાઈ વસાવા છે, તો એ પણ આદિવાસી નેતા છે. એટલે એમને હવે એવું ફીલ થવા માંડ્યું છે કે અંદર અંદર લડાવીને આદિવાસીઓમાં વિભાજન કરીને રાજનીતિ કરવાની જે હવે જે પણ પાર્ટી ઈચ્છતી હશે તો એને પ્રજા એટલું સરળતાથી ને સહજતાથી સ્વીકારશે નહીં, કારણ કે એમના અધિકાર એમને મજબૂતી સાથે જોઈએ છે, એમના મૂળભૂત અધિકારો છે, એમને બંધારણીય અધિકાર છે, એમને મેળવવા માટે હવે એ લડત પર ઉતર્યા છે. અને જેને વર્ષો સુધી નથી મેળવ્યું તો એ તો પછી બહુ જ મજબૂતી અને કડકાઈ સાથે માર્કેટમાં હવે બહુ સ્વાભાવિક છે.
નરેશ સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.